મોરબી સબ જેલમાં રાખવામાં આવેલા કેદીનો એક વિડીયો ઇન્સ્ટાગ્રામ ઉપર વાયરલ થયો હતો, જેથી હાલ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં ડીવાયએસપી સહિતના અધિકારીઓ દ્વારા જેલમાં જ કેદીનો વિડીયો લાઈવ થયાનો વાયરલ થયો હતો, તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. મોરબી જેલમાંથી અગાઉ માવા મળી આવ્યા હતા અને હાલમાં કેદીએ ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કર્યું હોવાનો મેસેજ વિડીયો વાયરલ થયો હતો, જેમાં કેદીનું નામ બાબુ દેવા કનારા હોવાનું અને જેલમાં તેને રાજવીર અંડરસ્કોર આહિર અંડરસ્કોર કાનારા નામના ઇન્સ્ટાગ્રામ આઈડી હોવાનો ચર્ચાઈ રહ્યો છે, જે કેદીનો વિડીયો અને તેની ગેંગ રેપમાં તે જેલમાં બંધ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને ડીવાયએસપી સહિતના અધિકારીઓ દ્વારા આ અંગે તપાસ કરવામાં આવી રહી છે અને જેલમાં જઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
આજે જે એક વિડીયો વાયરલ થયો છે એમાં આરોપી બાબુ દેવા કનારા જણાઈ રહેલ છે. એ વિડીયો વાયરલ થયા આધારે અમે આજ મોરબી જેલની ઓચિંતી મુલાકાત લીધી હતી. અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને આખી મોરબી જેલ સર્ચ કરવામાં આવી. તો આ વિડીયો વાયરલ થયો છે એ અંગેની કોઈ પણ જાતની માહિતી અહીંયા મળતી નથી અને એ મેચ પણ નથી થતી અને એની સાથે આવી કોઈ વસ્તુ કે મોબાઈલ કે કોઈ અનૈતિક વસ્તુ અથવા ગેરકાયદેસર વસ્તુ અહીં જેલમાં મળી આવે નથી.
સાહેબ, જે વિડીયોને લઈને ચર્ચાનો માહોલ છે કે એની સાથે પાકિસ્તાની નાગરિક છે અને તે અહીંયા છ મહિનાથી છે અને વિડીયો તાજેતરનો છે એવી પણ ચર્ચા છે, શું છે વાત?
પાકિસ્તાની નાગરિક છે, મેફેડ્રોન કેસમાં ભુજ જેલમાં હતા અને એની પાસેથી આ ડ્રગ્સ છે એ એટીએસ દ્વારા પકડવામાં આવેલ હતું અને ત્યારબાદ એને જેલ ટ્રાન્સફર કરીને ભુજ લાવવામાં આવ્યા. ભુજથી અહીંયા મોરબી લાવવામાં આવ્યો છે. ભુજ જેલમાં હાલ સમારકામ ચાલી રહ્યું છે એટલે એમની ટ્રાન્સફર કરવામાં આવી છે. પણ આ બંનેની બેરેક અહીંયા અલગ છે. જે દેવા બાબુ દેવા કનારા છે એ હાઈ સલામતી સિક્યુરિટી ઝોનમાં છે અને આ પાકિસ્તાની જે નાગરિકો છે એ સાદી બેરેકમાં છે. તો બેયનો મેલાપ અહીંયા શક્ય નથી, એટલે આ વિડીયો કોઈ અન્ય જગ્યાનો હોવાનું જણાય છે, અહીંયાનો નથી એવું જણાય છે.
સાહેબ, વિડીયોમાં જે પ્રકારનું લોકેશન પાછળ દેખાય એવું અહીંયા લોકેશન છે કે નથી?
એ મેં સર્ચ કરવાની ટ્રાય કરી તો અમને એવું સિમિલર જણાતું નથી.
વિડીયા અમે પણ જોયેલ છે. જે વિડીયામાં દેખાતા આરોપી બાબુભાઈ દેવાભાઈ કનારા છે, એ અત્રેની મોરબી સબજેલ ખાતે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પાલારા જેલથી બદલાઈને આવેલ છે. આ વિડીયો વાયરલ થયા બાબતે ડીવાયએસપી સાહેબ દ્વારા આપણા મોરબી સબજેલની સઘન ઝડતી કરવામાં આવેલ છે. ત્રણ કલાકની ઝડતીમાં કોઈ પણ પ્રતિબંધિત ચીજવસ્તુ મળી આવેલ નથી. આ જેલનો અમોએ અગિયાર દિવસ પહેલાં, એટલે અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ચાર્જ લીધેલ છે. આ જેલે અગાઉ માવા પકડાયેલા હતા. એ બનાવ સંદર્ભે અત્રેના જેલરની બદલી થતાં અમારી બદલી થઈ, અમે હાજર થયેલ છે. એના અમે સુધારાત્મક કાર્યવાહી કરતા રહ્યા છે અને આજની તારીખે ત્રણ કલાકની આખી ટીમ, પોલીસ વિભાગની ટીમની ઝડતીમાં કોઈ પણ પ્રતિબંધિત ચીજવસ્તુ મળી આવેલ નથી, જે એક હકીકત છે.
સાહેબ, આ વિડીયો અહીંનો છે કે બહારનો છે?
હવે વિડીયોમાં દેખાતા બંને આરોપીઓ પહેલાં ભુજ જેલમાં પણ હતા. તો એ બંનેનું કહેવું એવું છે કે આ જે બાબુ દેવા કનારા છે અત્યારે આપણે સલામતી બેરેકમાં છે અને ત્યાં કઈ બેરેકમાં હતા એ ભુજની મને આઈડિયા નથી. તો પેલો આરોપી સર્કલ એકમાં છે અને આ આમાં છે, તો આ જેલે કદાચ શક્ય ન હોય, ભેરા થયા હોય એવું.
સાહેબ, આરોપીની પૂછ આરોપીની પૂછપરછ કરતા એને ક્યાં વિડીયો ઉતાર્યો, શું કાંઈ કાંઈ?
હા, એવું એવું કહે છે કે અમે ભુજ હતા ત્યારે અમે બેસતા નાસ્તો કરતા, તો ત્યારે કોઈ ઉતારેલું હોય એવું બંને આરોપીએ કબૂલ કરેલ છે.
વીડિયો સાહેબ કેટલા સમય પહેલાનો હોઈ શકે એવું?
હા, એવું કાંઈ અંદાજિત નથી. એનું કારણ છે કે આજની તારીખમાં બાબુ દેવા કનારાનો અમે ફોટો પાડ્યો તો જેને દાઢી થયેલ છે, જે મેં આપને બતાવેલ છે, તો એ દાઢી જોતાં પંદર દીમાં કે મહિના દીમાં દાઢી થઈ હોય એવું નથી. અને જે વિડીયોમાં દેખાય એમાં એ આરોપીને દાઢી એટલી બધી નથી. તો આ વિડીયો જ્યાં પણ ઉતરો હોય ત્યાં મારું માનવું એવું છે કે મહિના બે મહિના પહેલાંનો હોવો જોઈએ.
સાહેબ, પાછળ જે લોકેશન દેખાય વિડીયોમાં, એવું લોકેશન આપણું બેરેકનું છે કે નથી?
પોલીસ આવાસ નિગમ તરફથી બનાવવામાં આવેલી જેલોનું કલ્ચર એક સરખું જ હોય છે, એટલે એવું કહી ન શકે.
સાહેબ, તમે કહો છો કે એક બે મહિના પહેલાંનો વીડિયો, તો બે મહિના પહેલાંથી તો અહીંયા છે આ.
હા, એટલે હોઈ શકે, એ તપાસનો વિષય છે. ખ્યાલ આવ્યો? એ તપાસ ચાલી રહી છે ડીવાયએસપી સાહેબ તરફથી.
સાહેબ, એવી એક ચર્ચા પણ છે કે પંદર ઓક્ટોબરનો આ વિડીયો છે અને તેમાં ઇન્સ્ટાગ્રામમાં બાબુ કનારા અને પાકિસ્તાની જે આરોપી છે તે બંને લાઈવ થયા.
હવે એ તપાસનો વિષય છે ભાઈ, એ બાબતે હું કંઈ જાણતો નથી. તપાસમાં જે કંઈ આવશે આપ આપશ્રીને અમે જાણ કરીશું. જય હિન્દ, જય ભારત.